નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા nari_road પર homeguard વિભાગને ટ્રેનિંગ સેન્ટર માટે ફાળવવામાં આવેલી 22 વીઘા જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. homeguard કમાન્ડન્ટ અને જવાનો દ્વારા જેસીબી સહિતના સાધનો સાથે demolition ની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ જગ્યા ઉપર કરવામાં આવેલા હોટલ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ જગ્યા ઉપર રૂપિયા 22 કરોડના ખર્ચે સૌરાષ્ટ્ર કચ્છના homeguard જવાનો માટે ટ્રેનિંગ સેન્ટર બનાવવામાં આવનાર છે.